ડીસા શહેરના રીસાલા બજારમાં આવેલા શાંતિ એપાર્ટમેન્ટ નામની બિલ્ડિંગની પાળીઓ જર્જરિત હોવાનું જણાવી ડીસા નગરપાલિકાની ટીમે કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર તોડી પાડતા એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને પાલિકા પર ગંભીર આરોપ લગાવ્યા છે. ડીસા શહેરના રીસાલા બજારમાં આવેલા શાંતિ એપાર્ટમેન્ટમાં લોકો અત્યારે ડીસા નગરપાલિકાની કાર્યવાહીને લઈ ભારે રોષમાં જોવા મળી રહ્યા છે. આ એપાર્ટમેન્ટમાં લોકોએ ડીસા નગરપાલિકા પર આરોપ લગાવ્યા છે કે તેમના એપાર્ટમેન્ટની પાળીઓ ડીસા નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના તોડી પાડવામાં આવી છે. ડીસા નગરપાલિકાને જ્યારે આ બાબતે જણાવતા ડીસા નગરપાલિકાએ આ પાળીઓ જર્જરિત હોવાના લીધે તોડી પાડવામાં આવી હોવાનું જણાવ્યું હતું, પરંતુ સ્થાનિક લોકોનું માનીએ તો પાલિકા દ્વારા કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના એપાર્ટમેન્ટની પાળીઓ તોડવામાં આવતા તેમના ફ્લેટના શેડને પણ મોટું નુકસાન થયું છે. સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર પાલિકાની આ કામગીરીના પગલે સ્થાનિકોને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
બિલ્ડિંગ શાંતિ એપાર્ટમેન્ટ નગરપાલિકાએ વગર ઇન્ફોર્મેશને ઉપરના કઠેડા તોડી નાખ્યા છે, જેમાં અમને નુકસાન થયું છે. વગર ઇન્ફોર્મેશન એમને તોડવાનો કેવો અધિકાર છે એ હું પૂછવા માગું છું. હવે પછી આ આગળનું કામ કોણ કરશે અને તોડ્યું કેવી રીતે? અમે જવાબ નગરપાલિકા જોડે એ માંગીએ છીએ કેમ તોડ્યું કેવી રીતે વગર ઇન્ફોર્મેશન? એ અધિકાર છે નગરપાલિકાને, એ અમને જવાબ આપો.
શું શું નુકસાન થયું છે?
નુકસાન થયું, અમારે છજ્જા તૂટી ગયા, બીજે તૂટી ગયા, બધું નુકસાન થયું.
નગરપાલિકાએ કોઈ પ્રકારની નોટિસ આપી હતી?
કોઈ નોટિસ અમને આપી નથી, કોઈ જાણ નથી.
અંદાજિત કેટલું નુકસાન છે તમારું?
હા,
નુકસાન કેટલું છે?
નુકસાન તો આ બધું બનાવવાનું કરવાનું નુકસાન તો થાય અમારે લાખ રૂપિયાનું.
નુકસાન બહુ થયું છે, એના નોટિસ એક પણ આપી નથી. અને અમારા ઘરનું એ કેટલું નુકસાન થયું છે, આમ આજુબાજુનું લાખ રૂપિયાનું નુકસાન થાય એટલું બધું થયું છે. પહેલાં એક નોટિસ તો આપવી જોઈએ ને કે આ એક નોટિસ આપે તો અમને જાણે થાય. અંદર અમે મરી જઈએ તો શું એનું કોણ જવાબદારી રહેશે? એ બધું જવાબદારી રાખવી પડે. આવી રીતે થોડું કંઈ તોડી શકાય. અમે અંદર જ હતા ના ધડાધડ પડવા માંડ્યું. અમને શું ખબર પડે કે આવી રીતે પડવાનું હોય? પહેલાં જોણ તો કરવી જ પડે ને, એક વખતની જોણ નથી એમાં.
કોને તોડ્યું છે?
આ નગરપાલિકા સાહેબ આવીને કે બધા મજૂરો આવ્યા અને તોડવા લાગ્યા. મને તો ખબર નથી, અંદર અમે કામ કરતા હતા અને હવે જોવા મળ્યું કે આ તોડાતોડ પડે છે, એટલે અમે તો ડરી ગયા એકદમ. ગભરામણ થવા માંડી, આ શું પડે છે એમ જ થવા માંડ્યું કે આ ધરતીકંપ આવે કે શું થયું, આટલું ધડાધડ પડ્યું આખું. જોઈએ તો ખબર પડી કે કેટલું પડ્યું છે અહીંયા.